નમસ્કાર દોસ્તો, very good morning to all of you friends. दोस्तों, फिर से एक बार आप सभी दोस्तों के सामने एक बहुत अच्छा टॉपिक जो कि आजकल बीएससी सेमेस्टर सिक्स वाले जो स्टूडेंट्स है, केमिस्ट्री वाले स्टूडेंट्स, उनका एक बहुत अच्छा पेपर जो कि paper number one inorganic chemistry वाला, जिसमें unit number three bio inorganic chemistry, ગુજરાતીમાં વાત કરું તો જીવ-રસાયણ. તો દોસ્તો, આ જીવ-રસાયણ એટલે Bio-Inorganic chemistryમાં એક બહુ જ મજાની અને ખૂબ જ અગત્યની એવી એક શોર્ટ નોટ Nitrogen Fixation. તો દોસ્તો, નાઇટ્રોજન ફિક્સેશનને ગુજરાતીમાં નાઇટ્રોજન સંયુગ્મીકરણ પણ કહેવાય, નાઈટ્રોજન સ્થિરીકરણ પણ કહેવાય, કેટલીક વખત નાઇટ્રોજન ચક્ર તરીકે પણ એનો ઉપયોગ કરવામાં આવે છે. તો દોસ્તો, આ નાઇટ્રોજન ફિક્સેશનની શોર્ટ નોટ બહુ જ ટૂંકમાં આપ સર્વે મિત્રોની સામે આજે રજૂ કરવા જઈ રહ્યો છું. દોસ્તો, આશા કરું છું વિડીયો છેક છેલ્લે સુધી, એન્ડ સુધી જોજો, જેથી કરીને આ શોર્ટ નોટ આપ સર્વે મિત્રોને ખૂબ સરળતાથી અને ખૂબ સારી રીતે સમજમાં આવે તો આપ પરીક્ષામાં સારું રિપ્રેઝેન્ટ કરી શકો છો. તો દોસ્તો, શરૂ કરું છું Nitrogen Fixation. દોસ્તો, નાઇટ્રોજન ફિક્સેશનમાં સૌથી પહેલો મુદ્દો છે Nitrogen Fixation એ વાતાવરણમાં રહેલા નાઇટ્રોજનનું એના સંયોજનોમાં થતું બાયોજેનિક અને નોન બાયોજેનિક રૂપાંતર છે. આપણે જાણીએ છીએ મિત્રો, નાઇટ્રોજન ચક્ર, વાતાવરણમાં જે નાઇટ્રોજન વાયુ છે એ નાઇટ્રોજન વાયુનું આ નાઇટ્રોજન ચક્ર જે છે એ એના સંયોજનોમાં નાઇટ્રોજનનું નાઇટ્રોજનના સંયોજનોમાં, હવે નાઇટ્રોજનના સંયોજનોમાં બે પ્રકારના છે, બાયોજેનિક અને નોન બાયોજેનિક. તો આવા બાયોજેનિક અને નોન બાયોજેનિક સંયોજનોમાં નાઇટ્રોજનનું રૂપાંતર થવું, જેને આપણે Nitrogen Fixation કહીએ છીએ અથવા નાઇટ્રોજન સંયુગ્મીકરણ કે સ્થિરીકરણ પણ કહીએ છીએ. દોસ્તો, આ સંયોજનો બનતા બનતા એમાં વચ્ચે નાઇટ્રોજનથી આપણે જાણીએ છીએ કે નાઇટ્રોજન વાયુ એન ટુ અણુ જે છે એ બે ટ્રેબલી બોન્ડેડ, ખૂબ જ મજબૂત રીતે બોન્ડેડ થયેલા અથવા જેને કહીએ કે ટ્રિપલ બોન્ડથી જોડાયેલા જે નાઇટ્રોજનના પરમાણુઓ છે એ પરમાણુ વચ્ચેનો જે બંધ છે ટ્રિપલી બોન્ડેડ મતલબ બે નાઇટ્રોજન વચ્ચેનો બંધ, તો એ બંધની બંધન શક્તિ લગભગ નવસો ને ઓગણપચાસ કિલો જૂલ પર મોલ જેટલી છે. આટલી ઊંચી બંધન શક્તિ હોવા છતાં પણ એનું ફિક્સેશન એટલે બાયોજેનિક અને નોન બાયોજેનિક સંયોજનોમાં રૂપાંતર થવું વાતાવરણની અંદર, જે પ્રક્રિયા જે છે એને Nitrogen Fixation તરીકે ઓળખીએ છીએ. શોર્ટમાં વાત કરું તો બે ટ્રિપલી બોન્ડેડ જે નાઇટ્રોજનના પરમાણુઓ છે જેની વચ્ચે લગભગ નવસો ને ઓગણપચાસ કિલો જૂલ જેટલી બંધન શક્તિ મજબૂત હોવા છતાં વાતાવરણમાં એન ટુનું બાયોજેનિક અને નોન બાયોજેનિક સંયોજનોમાં રૂપાંતર થવું, પાછું નાઇટ્રોજન પાછું સંયોજનોમાં, જેને આપણે Nitrogen Fixation અથવા નાઈટ્રોજન સ્થિરીકરણ કહીએ છીએ. દોસ્તો, એનો બીજો મુદ્દો બહુ જ મહત્વનો છે, મુક્ત જીવંત નાઇટ્રોજન. આમાં મુક્ત જીવંત નાઇટ્રોજન ફિક્સિંગ જે છે, લિવિંગ નાઇટ્રોજન ફિક્સિંગ બેક્ટેરિયા, કેટલાક બેક્ટેરિયા એવા છે કે જે લિવિંગ નાઇટ્રોજન ફિક્સિંગ બેક્ટેરિયા તરીકે ઓળખાય છે, જેને મુક્ત વાતાવરણમાં મુક્ત રીતે હોય છે. They are called Azotobacter bacteria, એનું નામ છે એઝોટોબેક્ટર. બીજા બેક્ટેરિયા છે સાયનોબેક્ટેરિયા, જેમાં બ્લુ ગ્રીન શેવાળ, એનાબેના આવા જે બેક્ટેરિયાસ છે એ સાયનોબેક્ટેરિયાસ છે. કેટલાક આર્કિયા અને લ્યુગ્યુમિનસ પ્લાન્ટ્સ જેને કહીએ રાઇઝોબિયમ, આની સાથે સંકળાયેલા કેટલાક સહજીવન બેક્ટેરિયા, પરોપજીવી, એની ઉપર જીવન ગુજારતા જે કેટલાક બેક્ટેરિયા છે આવા રાઇઝોબિયમ ઉપર આધારિત એવા બેક્ટેરિયાઝ, તો એવા બેક્ટેરિયાઝ, આ બધા બેક્ટેરિયાઓ દ્વારા બાયોજેનિક ફિક્સેશન એમોનિયમ આયનો તરફ આ પ્રક્રિયાને દોરી જાય છે. કહેવાનો મારો મતલબ છે એઝોટોબેક્ટર અને આ બધા રાઇઝોબિયમ ઉપર નિર્ધારિત જે કહેવાય એવા પરોપજીવી બેક્ટેરિયાઝ બાયોજેનિક ફિક્સેશન, આ બાયોજેનિક ફિક્સેશનની પ્રક્રિયાથી નાઇટ્રોજનનું એમોનિયમ આયો આયનો તરફ જેને કહેવાય પ્રોસેસને આગળ વધારે છે અથવા એમોનિયમ આયનો બનાવે છે, રાઈટ? હવે એમાં જોઈએ તો એના પછીનો મુદ્દો, એકંદરે નાઇટ્રોજનના કુલ પુરવઠામાં વાતાવરણમાં નાઇટ્રોજનનો કુલ પુરવઠો જે છે એમાં બાયોજેનિક ફિક્સેશનનો હિસ્સો લગભગ સિક્સટી પર્સન્ટ છે. તો મિત્રો, એઝોટોબેક્ટર હોય કે રાઇઝોબિયમ ઉપર આધારિત કેટલાક જે નિર્ભર બેક્ટેરિયા છે, તો આવા બેક્ટેરિયાઝ દ્વારા એનએચ ફોર પ્લસમાં રૂપાંતર થવું, એમાંથી એનઓ થ્રીમાં રૂપાંતર થવું, આ બધી જે પ્રક્રિયાઓ જે છે they are called biogenic fixation. અને આવા બાયોજેનિક ફિક્સેશન છે એ નાઇટ્રોજન ફિક્સેશનમાં લગભગ સિક્સટી પર્સન્ટ જેટલો હિસ્સો બાયોજેનિક ફિક્સેશનનો છે. નોન બાયોજેનિક નોન એન્થ્રોપોજેનિક ફિક્સેશન, જે પૃથ્વીના ઉપરના વાતાવરણમાં આપણે કહીએ ટ્રોપોસ્ફિયર, જેમાં ઇલેક્ટ્રિક ડિસ્ચાર્જ, વીજળી થવાથી જે ઇલેક્ટ્રિક ડિસ્ચાર્જ થાય છે એના દ્વારા, અને ઉર્ધ્વ મંડળમાં ઉપર કોસ્મિક રેડિયેશન દ્વારા પણ આ પ્રક્રિયા જે થાય છે એના દ્વારા નોન બાયોજેનિક જેને કહીએ, રાઈટ? તો એ નોન બાયોજેનિક ફિક્સેશન દસ ટકા જેટલું થતું હોય છે. તો કુલ સો ટકામાંથી સાઠ ટકા બાયોજેનિક ફિક્સેશન, નાઈટ્રોજન ફિક્સેશન, અને લગભગ દસ ટકા જેટલો પુરવઠો જે છે એ એ નોન બાયોજેનિક અથવા નોન એન્થ્રોપોજેનિક ફિક્સેશનનો છે, જેમાં વાતાવરણના બે ઉપરના જે લેયર છે, ટ્રોપોસ્ફિયર, જેમાં ઇલેક્ટ્રિક ડિસ્ચાર્જ, વીજળી પડવા દ્વારા કે વીજળી થવાથી, ત્યાર પછી ઉર્ધ્વ ઉપરનું મંડળ છે જેમાં કોસ્મિક રેડિયેશનો થતા હોય, કોસ્મિક રેડિયેશનની ઇફેક્ટથી એન ટુમાંથી ટુ નાઇટ્રોજન એટલે બે પરમાણુ છૂટા પડે, છૂટા પડેલા નાઇટ્રોજન પરમાણુ ઓક્સિજન સાથે જોડાઈ અને એનઓ પ્લસ ઓ બનાવે અને છેલ્લે એનઓ એક્સ, જે કુલ ten percent of the supply, બરાબર? તો આ બંનેનો હિસ્સો આપણે જોઈએ તો લગભગ સિત્તેર ટકા જેટલો આટલો હિસ્સો થાય છે. તો બાકીના ત્રીસ ટકા નાઈટ્રોજન ફિક્સેશન છે એ વિશ્વનું નાઇટ્રોજન ફિક્સેશનના કુલ હિસ્સામાંથી હવે ત્રીસ ટકા જે છે એ હાર્બર બોશ પ્રક્રિયા અને અશ્મિભૂત ઈંધણ, અશ્મિભૂત ઈંધણમાં એનું જે દહન થાય છે એમાં ખાસ કરીને કુદરતી ગેસ, કોલસો, ક્રૂડ ઓઇલ જે પૃથ્વીના પેટાળમાં, અને આ ક્રૂડ ઓઇલમાંથી પણ બનતી કેટલીક પેદાશો જેને કહીએ આપણે પેટ્રોલ, ગેસોલિન, ડીઝલ, આ તરફ આ પ્રક્રિયા કુલ પાછી નાઇટ્રોજન ફિક્સેશન તરફ આગળ વધે છે. અને આવો જે હિસ્સો છે એ હિસ્સો લગભગ ત્રીસ ટકા જેટલો છે. એટલે સો ટકામાંથી સાઠ ટકા બાયોજેનિક, દસ ટકા નોન બાયોજેનિક અને બાકીના ત્રીસ ટકા નાઇટ્રોજન ફિક્સેશનનો હિસ્સો જે છે એ આ અશ્મિભૂત ઈંધણ અને હાર્બર બોશ પ્રક્રિયાના દહન માટે અને એની પેદાશોના જે કહેવાય એ એની તરફ એમાં યુઝ થતો હોય છે. મિત્રો, દબાણ અને તાપમાનની સામાન્ય પરિસ્થિતિઓમાં ઓછી કાર્યક્ષમ જૈવિક પ્રક્રિયાઓ પણ કેટલીક ઉત્પન્ન થાય છે, બરાબર? તો આવી જે જૈવિક પ્રક્રિયાઓ છે ઓછી કાર્યક્ષમ, એ અનિવાર્યપણે એનેરોબિક પરિસ્થિતિઓમાં થતી હોય છે. તો મિત્રો, નાઇટ્રોજનના સ્થિરીકરણના બેક્ટેરિયાઓ જે હાજર, જે બેક્ટેરિયામાં જે હાજર ઉત્સેચકો છે એની હવે થોડી વાત કરી દઉં કે નાઇટ્રોજન ફિક્સેશનની આ પ્રક્રિયામાં જે બાયોજેનિક ફિક્સેશન છે એ બાયોજેનિક ફિક્સેશનમાં કેટલાક બેક્ટેરિયાસ જે આપણને યુઝફુલ થતા હોય છે અથવા ઉપયોગમાં આવતા હોય છે, એ બેક્ટેરિયામાં કેટલાક એન્ઝાઇમ્સ એટલે ઉત્સેચકો હાજર હોય છે. એમાંનો નાઇટ્રોજિનેઝ કોમ્પ્લેક્સ ખાસ કરીને, રાઈટ? અને એ નાઇટ્રોજિનેઝ કોમ્પ્લેક્સ બે પ્રકારના પ્રોટીનથી બનેલું છે. આ નાઇટ્રોજિનેઝ કોમ્પ્લેક્સ જે બેક્ટેરિયામાં હાજર ઉત્સેચકોમાં હોય છે એ ઉત્સેચકોમાંનો એક નાઇટ્રોજિનેઝ કોમ્પ્લેક્સ, અને એ નાઇટ્રોજિનેઝ કોમ્પ્લેક્સ બે પ્રકારના પ્રોટીનથી બનેલો છે, જેમાં પહેલો છે રિડક્ટેઝ, જે એફઈએસ પ્રોટીન કહેવાય છે, અને નાઇટ્રોજિનેઝ, જેને આપણે એફઈએમઓએસ પ્રોટીન કહેવાય છે. ઓકે, તો આ બે પ્રકારના પ્રોટીનથી આ નાઇટ્રોજિનેઝ કોમ્પ્લેક્સ બનેલો હોય છે. રિડક્ટેઝ, હવે આ રિડક્ટેઝની વાત કરું તો રિડક્ટેઝ જે છે એ ઇલેક્ટ્રોન સપ્લાય કરે છે મિત્રો, ઇલેક્ટ્રોન સપ્લાય કરવાનું કામ છે એનું, અને એ સપ્લાય થયેલો ઇલેક્ટ્રોન જેનો ઉપયોગ આ નાઇટ્રોજિનેઝ જે પ્રોટીન છે એ પ્રોટીન દ્વારા એનએચ ફોર પ્લસમાં એને રિડ્યુસ કરે છે. તો મિત્રો, એનએચ થ્રી એન ટુમાંથી એનએચ થ્રીનું બનવું અને એ એનએચ થ્રીમાંથી એનએચ ફોર પ્લસમાં એનું રિડક્શન થવું, આ જે પ્રોસેસ છે એ પ્રોસેસમાં આ રિડક્ટેઝ પ્રોટીન દ્વારા જે ઇલેક્ટ્રોન સપ્લાય થયો છે એ નાઇટ્રોજિનેઝ પ્રોટીન દ્વારા એનએચ ફોર પ્લસમાં એનું રિડક્શન થાય છે. તો આ નાઇટ્રોજિનેઝ કોમ્પ્લેક્સ જે છે એના દ્વારા ઉત્પ્રેરિત જે પ્રક્રિયા છે એનું જો સ્ટોઇકિયોમેટ્રિક ઇક્વેશનની વાત કરું, that is N two six electron. આ સિક્સ ઇલેક્ટ્રોન સપ્લાય કોણે કર્યા? આ રિડક્ટેઝ એફઈએસ પ્રોટીને, પ્લસ ટ્વેલ્વ એટીપી. ઠીક હે, તો હવે એમાંથી બનશે શું? તો two N H four plus. So this N two is reduced up to two N H four plus by getting these electrons. તો two N H four plus plus twelve A D P plus four H plus. દોસ્તો, અહીંયા એટીપી નો ઉપયોગ થાય છે, એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ, ઠીક છે. અને અહીંયા એનએચ ફોર પ્લસમાં રિડક્શન થયા પછી જે બને છે that is ADP. એડીપીનું full form છે એડિનોસાઇન ડાયફોસ્ફેટ. ઓકે, તો આ સૂત્ર જે છે એ એનું સ્ટોઇકોમેટ્રિક સૂત્ર છે. મિત્રો, હમણાં રિસન્ટ જે સ્ટડી થયા છે આ Nitrogen Fixation ઉપર, એ રિસન્ટ સ્ટડી જે છે એ પ્રક્રિયાઓના જે ક્રમ છે એ આ પ્રકારના આપણને સૂચન કરે છે. તો એમાં મેં અગત્યના ચાર સૂચનો નોંધ્યા છે એ પ્રક્રિયાના ક્રમ વિશે, જેમાં હવે રિસન્ટ સ્ટડીઝમાં રિડ્યુસ ફેરિડોક્ઝાઇમ તેના ઇલેક્ટ્રોનને નાઇટ્રોજિનસ કોમ્પ્લેક્સના રિડક્ટેઝ ઘટકમાં સ્થાનાંતરિત સ્થાનાંતરિત કરે છે. જો અહીંયા રિસન્ટ સ્ટડીઝ સજેસ્ટ આપણને શું સજેશન કરે છે કે રિડ્યુસ ફેરિડોક્ઝાઇમ જે છે એ એના ઇલેક્ટ્રોનને, ફેરિડોક્ઝાઇમ એના ઇલેક્ટ્રોનને નાઇટ્રોજિનેસ કોમ્પ્લેક્સના રિડક્ટેઝ ઘટકમાં, નાઇટ્રોજિનસ કોમ્પ્લેક્સ બે ઘટકોનો બન્યો છે, રિડક્ટેઝ અને નાઇટ્રોજિનેસ. ઓકે, તો આ નાઇટ્રોજિનેઝ કોમ્પ્લેક્સના એક પ્રોટીન રિડક્ટેઝના ઘટકમાં સ્થાનાંતરિત કરે છે. કોણ? રિડ્યુસ ફેરિડોક્સાઇમ. અને પછીથી એ રિડક્ટેઝ જે છે એ નાઇટ્રોજિનેઝ ઘટકને અથવા પ્રોટીનને એ સપ્લાય કરે છે. બીજું સ્ટેપ છે એટીપીનું. ત્યાર પછી એટીપી આ રિડક્ટેઝ સાથે જોડાય છે. ઇલેક્ટ્રોન આને મળી ગયો, ફેરિડોક્સ ફેરિડોક્સાઇમે ઇલેક્ટ્રોન સ્થાનાંતર અથવા તો સપ્લાય કર્યો કોને? રિડક્ટેઝને. અને આ રિડક્ટેઝ જે પ્રોટીન છે એ હવે એટીપી જે છે એ રિડક્ટેઝ સાથે જોડાય છે અને ત્યાંથી એની રચનાને એવી રીતે બદલી નાખે છે કોણ? એટીપી, કે જેથી તેના રિડક્શન પોટેન્શિયલ જે છે એ માઇનસ પોઈન્ટ થર્ટી વોલ્ટથી માઇનસ પોઈન્ટ ફોર્ટી વોલ્ટ સુધી બદલાય. ઠીક, તો એટીપી પોતાની રચનાને બદલી અને એવી રીતે બદલે છે કે એનું reduction potential moves from minus point thirty volt to minus point forty volt સુધી. એટલે એટલે એનો મતલબ એ થયો, માઇનસ માઇનસમાં ઉમેરો એટલે ઘટવું. ઠીક છે, તો એને રિડ્યુસિવ પ્રોસેસ કહેવાય, રિડક્ટિવ પ્રોસેસ છે. So it becomes more reducive. ત્રીજી ત્રીજો પોઈન્ટ જે છે, રિડ્યુસિંગ શક્તિ વધવાના કારણે માઇનસ પોઈન્ટ થર્ટીમાંથી માઇનસ પોઈન્ટ ફોર્ટી વોલ્ટ થવાના કારણે તે તેના ઇલેક્ટ્રોનને નાઇટ્રોજિનેઝ કોમ્પ્લેક્સના નાઇટ્રોજિનેઝ ઘટકમાં, હવે રિડક્ટેઝમાંથી એ નાઇટ્રોજિનેઝ ઘટકમાં ઇલેક્ટ્રોનને સ્થાનાંતરિત કરશે, તો એમાં બંધાયેલો નાઇટ્રોજન જે હોય છે એ નાઇટ્રોજન, જેમાં આ નાઇટ્રોજિનેઝને હવે ઇલેક્ટ્રોન મળે છે. એટલે એટીપી પછી શું કરશે? હાઇડ્રોલાઇઝ થાય છે. હાઇડ્રોલાઇઝ ફોર એચ પ્લસને રિડક્સ રિડ્યુ મુક્ત કરે છે એટીપી. પછી હાઇડ્રોલાઇઝ થાય છે એટલે ફોર એચ પ્લસ મુક્ત થાય છે અને એ નાઇટ્રોજિનેઝ ઘટક સાથે બંધાયેલ નાઇટ્રોજન જે છે એ રિડ્યુસ થઈ અને એનએચ ફોર પ્લસ બને છે. હું ફરીથી એ વાર સૂત્ર બનાવી દઉં, આપને બતાવી દઉં કે એટીપી પછી હાઇડ્રોલાઇઝ થાય છે, that means N H four plus તો બને જ છે, પણ એ એનએચ ફોર પ્લસ બને અને ફોર એચ પ્લસને એ ફ્રી કરે છે, મુક્ત કરે છે. ઠીક છે, એટલે હાઇડ્રોલાઇઝ થાય છે. એટીપી ચાર એચને મુક્ત કરે છે and becomes with N two it will becomes N H four plus. તો આ પ્રકારે એનએચ ફોર પ્લસ બનવાની પ્રક્રિયા સતત ચાલતી હોય છે અને એ પ્રકારે નાઇટ્રોજનનું સ્થિરીકરણ અથવા નાઇટ્રોજનનું ચક્ર કહીએ તો અહીંયા દેખો મિત્રો, જોઈ શકો છો આપ, અહીંયા આ વૃક્ષ એટલે ગ્રીનરી, ઝાડ પાન, લીલી વનસ્પતિ, આ પૃથ્વીનું વાતાવરણ જેમાં નાઇટ્રોજન છે. હવે નાઇટ્રોજન આપ જોઈ શકો છો, નાઇટ્રોજન જે વાતાવરણમાં છે એ નાઇટ્રો ફિક્સેશન તરફ એ પ્રોસેસ, અહીંયા વરસાદ થતો હોય, વનસ્પતિ છે, પ્રાણીઓના મળમૂત્ર છે એ જમીનમાં ભળતા હોય અને એ પ્રકારે કલેક્ટ થયેલો જે નાઇટ્રોજન છે એ અને નાઇટ્રોજન વાતાવરણમાંનો અને હવા, પાણી, સૂર્યપ્રકાશ આ બધાની મદદથી નાઇટ્રોજન ફિક્સિંગ જે બેક્ટેરિયા છે એ નાઇટ્રોજન ફિક્સિંગ બેક્ટેરિયા નાઇટ્રોજનમાંથી એનએચ થ્રીનું પ્રોડક્શન કરે છે. આ જમીનમાં એનએચ થ્રીનું પ્રોડક્શન થાય છે. મીન વાઇલ આપ અગાઉની સ્લાઇડમાં જોયા પ્રકારે આ એનએચ થ્રીમાંથી પ્રક્રિયા આગળ વધી અને નાઇટ્રીફાઈંગ બેક્ટેરિયાની મદદથી, મીન વાઇલ અહીંયા એઝોટોબેક્ટર છે, લીલ શેવાળમાં રહેલા બેક્ટર્સ છે, લિગ્યુમિન્સમાં રહેલા બેક્ટેરિયાસ છે, એ બધાની મદદથી અહીંયા nitrogen will converted into N H four yeah NH four plus અને એનએચ થ્રી, આ બધાની જે પ્રોસિજર છે અને પછી નાઇટ્રીફાઈંગ બેક્ટેરિયા છે એની મદદથી નાઇટ્રિફિકેશન થાય છે. એનઓ ટુ, અહીંયા એનઓ થ્રી જોઈ શકો છો આપ, અને એમાંથી કેટલોક હિસ્સો છે એ ડીનાઇટ્રિફિકેશન બેક્ટેરિયા દ્વારા ડીનાઇટ્રિફિકેશન થાય છે અને એન ટુમાં પાછું રૂપાંતર થાય છે. અહીંયા એસિમિલેશન જોઈ શકો છો, સીધે સીધો એનઓ થ્રીમાંથી પણ અહીંયા એસિમિલેશન દ્વારા એ પોતે મૂળ સ્વરૂપમાં એન ટુના રૂપમાં પાછો વાતાવરણમાં ભળતો હોય છે. આમ આ પ્રક્રિયા સતત એન ટુમાંથી એના સંયોજનો અને એના સંયોજનોમાંથી ડીનાઇટ્રિફિકેશન બેક્ટેરિયાઝની મદદથી કે એસિમિલેશનની મદદથી ડીનાઇટ્રિફિકેશન દ્વારા એન ટુ પાછો બનવો, આ સતત વાતાવરણમાં આ પ્રક્રિયા સતત ચાલે છે અને નાઇટ્રોજનનું પ્રમાણ અને તેના સંયોજનોનું પ્રમાણ લિવિંગ ઓર્ગેનિઝમ માટે, વાતાવરણની સ્થાયિત્વ માટે, વાતાવરણની અનુકૂળતા માટે એ સતત ચાલતું હોય છે, જેને નાઇટ્રોજનના ચક્ર તરીકે, નાઇટ્રોજન સ્થિરીકરણ તરીકે અથવા નાઇટ્રોજન સંયુગ્મીકરણ તરીકે અને ઇંગ્લિશમાં એને Nitrogen Fixation તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો અને વિડીયોમાં બતાવેલી આજની આ સમજાવેલી short note nitrogen fixation B S C semester સિક્સમાં Bio-Inorganic chemistryના યુનિટમાં આપ સર્વે મિત્રોને ખૂબ ખૂબ મદદરૂપ થશે એવી આશા રાખું છું. મિત્રો, વિડીયો પસંદ પડે તો એને ખૂબ ખૂબ લાઇક કરો, આપના બધા જ ગ્રુપમાં એને શેર કરવાનું ભૂલશો નહીં. અને હા મિત્રો, હજી સુધી આપણે મારી જો આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ખૂબ જલ્દીથી એને સબસ્ક્રાઈબ કરી લો, જેથી અગાઉના સમયમાં હું આપ સર્વે મિત્રોને ઘણા બધા વિડીયોઝ પ્રોવાઈડ કરી શકું અને આપની પરીક્ષામાં થોડુંક હેલ્પફુલ થઈ શકું. નમસ્કાર, ધન્યવાદ.